ડોર ટુ door garbage collection કરતી ગાડીના કર્મચારીની પ્રામાણિક કામગીરીનો કિસ્સો સામે આવ્યો છે. કચરામાં મળેલા સોનાના ઘરેણાં પોલીસને આપી મૂળ માલિક સુધી પહોંચાડી માનવતા મહેકાવી હતી. SURAT મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને ડોર ટુ door garbage collection કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં SURAT શહેર પ્રથમ ક્રમ મેળવ્યો છે. પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રામાણિક ન રહેતા તેમને મળેલા સોનાના દાગીના ભરેલો બોક્સ પણ આજે તેઓએ પ્રામાણિકતાપૂર્ણ તે વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા. ઈસ્ટ ઝોન એ વરાછાના વિસ્તારમાં ડોર ટુ door garbage collection દરમિયાન પૂણા ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં ડોર ટુ door garbage collection કરે છે. વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશ કુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ 1, કાનમાં પહેરવાની બુટ્ટી નંગ 2 તથા ગળામાં પહેરવાનો હાર નંગ 1નું ભરેલ બોક્સ ડોર ટુ door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવતા તેઓએ પુણા એની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી, પરંતુ માલિક નહીં મળતા પુણા POLICE સ્ટેશનમાં હકીકતલક્ષી વિગત આપી જમા કરાવ્યું હતું. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે સફાઈ કર્મચારીઓ પોતાના કામને ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકતાથી કરી છે, તે ખરેખર આવકારવાદાયક છે. ડોર ટુ door garbage collection દરમિયાન કોઈક સોસાયટીમાંથી ભૂલથી કચરામાં સોનાના ઘરેણાં ભરેલું બોક્સ નાખી દીધો હોય તેવું જણાઈ આવ્યું છે. ગાર્બેજ કલેક્શન કરવા ગયેલી ટીમે કોઈપણ પ્રકારની લાલચ રાખ્યા વગર મૂળ માલિક સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ ન મળતા આખરે પોલીસને જમા કરાવીને પ્રામાણિકતાનો દાખલો બેસાડ્યો છે. આ ત્રણેય મિત્રોનું SURAT મહાનગરપાલિકા ખૂબ અભિનંદન કરે છે અને તેમની પ્રામાણિકતાને બિરદાવી છે.
SURAT શહેરને સ્વચ્છતામાં નંબર 1 આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે. ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા ડોર ટુ door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતા કર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી અને જે વિસ્તારમાં ડોર ટુ door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું SURAT મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે.
આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા.
મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ. મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુનઃ એ વડ ઓફિસમાં. સાહેબ કે આપણે POLICE સ્ટેશન જાણ કરીએ, કે POLICE સ્ટેશન અમે જમા કરાવી સોનું.
કેટલું સોનું, શું શું હતું અંદર?
સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અંદાજે 3-2.5 લાખનું છે.
POLICE સ્ટેશન તમને શું કીધું લોકો?
POLICE સ્ટેશને અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું કોઈને કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર થઈ તમે બોલાવી શું કીધું આજે?
મેયર સાહેબને બોલાય કે તમે અહીંયા પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.